નમસ્કાર મિત્રો, સિટી રિપોર્ટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ સીએસસી સેન્ટરમાં આધાર કાર્ડમાં સુધારા વધારા જેવા કે જન્મ તારીખ, મોબાઈલ નંબર, નામ, એડ્રેસ વગેરે અપડેટ અથવા તો સુધારો કરવા માટે ગવર્મેન્ટના નિયમ મુજબ સુધારા માટેના પચાસ રૂપિયા અને ફૂલ અપડેટ માટેના સો રૂપિયા ફી નક્કી કરેલ છે. તેમ છતાં પણ સીએસસી સેન્ટરમાં બસો રૂપિયા, પાંચસો રૂપિયા જેવા કસ્ટમર તેવા પૈસા લેવાતા હોય છે. તો શું આ જવાબદાર અધિકારીને ખ્યાલ છે કે કેમ? જો ખ્યાલ છે તો હજુ સુધી પગલાં કેમ લેવામાં નથી આવ્યા? આવા અવનવા વિડીયો જોવા માટે અમારી સિટી રિપોર્ટ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો કે જેથી કરીને આવનારા વિડીયોનું સૌથી પહેલું નોટિફિકેશન તમને મળે.
હે? સર, મોબાઈલ નંબર ચેન્જ કરવા.
આધાર કાર્ડમાં લિંક કરવાનો.
હા.
લ્યો આધાર કાર્ડ.
ગાંધી ગાંધી હું મેસેજ કર્યા કરે છે, પૈસા લઈ જાવ.
નંબર લિંક કરવાનો.
એટલે જ કરી દેવાનું, બધું ભેગું જ કરી નાખો ને.
લાઇટ બિલ દો.
હમ?
લાઇટ બિલ
હું લેતો આવું ફાંકી હમણાં તમે.
લેતા આવો, ભીની એક લેતા આવો જો આપડા.
ભીની તો કરશો લાગશે.
તો વાંધો નહીં.
ઓલો ઓટીપી હતો સાદો, બીજું કઈ નહોતું.
સાદો.
આધારમાં, હા, આધારમાંથી કઈ મેસેજ નહોતો, કઈ જૂનો ઓટીપી આવેલો હતો, એનો કઈ મેસેજ હતો. મેસેજ એવો આવે તમને કે તમે એનું આધાર બની ગયું એમ, આધાર જનરેટ થઈ ગયું.
મોબાઈલ નંબર કેટલા દી લિંક થઈ જાય ભાઈ?
ત્રણ ચાર દીમાં થઈ જાય તો કલાકમાં થઈ જાય ને.
હા, તો કલાકમાં થઈ જાય એવું જ કરજો.
એટલે નક્કી ન હોય આમાં, આ તો હું કહું છું તમને.
સરનામું ફેરવવું હોય તો લાઇટ બિલનો ફોટો હાલશે?
લાઇટ બિલ કોના નામનું હોય?
મારા એના નામનો છે.
હા, હાલે.
બરોબર.
પેલા નંબર લિંક કરવો પડે.
હા, પંદર પેલા
બે હારે નહીં થાય
હારે કરશો તો વાર લાગે.
એવું હોય.
ના ના
એટલે ઓમે વાર તો લાગે જ. ઓલો નંબર લિંક ફટાફટ થઈ જાય ને તો એક કામ તો થઈ જાય એમ.
ના ના પેલા નંબર લિંક કરી નાખો, પછી આનું નાખજો.
હા,
એમાં અંગૂઠો દેવા આવું જો.
અંગૂઠો દેવા ખાલી આમાં જ આવું. બસો રૂપિયા ચાર્જ છે ને ત્રણ થી ચાર દીમાં નંબર લિંક થઈ જાય.
હા, તો લાઇટ બિલ નો ફોટો હોય ઘરના.
કેટલા રૂપિયા થાય?
બસો રૂપિયા.
હા, મગાવીને લગ્ન.
આ બધા પચાસમાં કરી દઈએ, પચાસમાં નહીં થાય કે
પચાસમાં ગવર્મેન્ટ જગ્યાએ થઈ.
એવું થાય
હમ પ્રાઇવેટમાં નો.
તો થયું બીજું.
હાલો, મારે બે ત્રણ આધાર કાર્ડ ફેરવી નાખવા, મોબાઈલનું, આનું, આનું બધું કામ. આધાર કાર્ડ પછી પાસપોર્ટનું નાખવું. હાલો, મોબાઈલ નંબર લિંક કરવા હું જો?
કાંઈ નહીં, ખાલી તમારું આધાર.
ખાલી આધાર કાર્ડ.
હમ.
ઓકે, હાલો. કલાક પછી આપણે એમાં જોઈ.
ખાલી.